નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિજ્ઞેશ મહેતા. સાર્વજનિક કન્યા કેળવણી મંડળ વામદોત હાઈસ્કૂલ દ્વારા ધોરણ 6થી 12ના 200 જેટલા વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો અને 63 જેટલી અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરી. સાથે સાથે સંચાલકો, ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા. બારડોલી ખાતે જનતા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત વામદોત હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમિક વિભાગમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી ધોરણ 12ના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. 200 જેટલા વિદ્યાર્થીઓએ વિજ્ઞાનને લાગતી 63 જેટલી અલગ અલગ કૃતિઓ તૈયાર કરી પ્રદર્શન કર્યું હતું. ટ્રાફિક નિવારણનું મોડલ, સ્પેસ સેન્ટર, શ્વાસનતંત્ર, સૌરમંડળ, ઓટોમેટિક મોબાઈલ કંટ્રોલ મળી 63 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. પોતામાં રહેલી વૈજ્ઞાનિક બાબતોની રુચિ શાળા સમક્ષ રજૂ કરી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર વિજ્ઞાન મેળામાં ભાગ લઈ તમામ કૃતિઓ નિહાળી હતી. શાળા પરિવાર દ્વારા યોજવામાં આવેલો વિજ્ઞાન મેળામાં આચાર્ય, શિક્ષકો, સંચાલકો તેમજ ટ્રસ્ટીઓએ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર, મારું નામ પટેલ હેના મયુરભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળા શ્રી એમબી વામદોત હાઈસ્કૂલમાં વિજ્ઞાન મેળાના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે પણ સહભાગી થયા છે. તેથી અમે અમારા પ્રોજેક્ટનું તમારી સમક્ષ પ્રદર્શન કરી રહ્યા છે. અમારો પ્રોજેક્ટ એ વોટર પ્યુરિફિકેશન પર છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં ઘણી તરીકેથી પ્રદૂષણ થાય છે. તેમાં પાણીનું પ્રદૂષણ એ ઘણો મહત્વનું પ્રદૂષણ છે. તેમાં આપણને જાણવા મળે છે એક સંશોધન દ્વારા કે ભારતમાંથી દરરોજ 380 બિલિયન મીટર ક્યુસેક જેટલું પાણી એ પ્રદૂષિત થઈને ફેક્ટરીઓ દ્વારા છોડવામાં આવે છે. તેમાં પણ શહેરી વિસ્તારમાંથી 72,368 મિલિયન લીટર જેટલું પાણી એ પ્રદૂષિત કરીને ફેક્ટરીઓ દ્વારા છોડવામાં આવે છે. તેનું આપણે કંઈ તો નિવારણ કરવું જોઈએ, બરાબર છે ને? તો એના નિવારણ માટે અમે આ લાઈવ મોડ્યુલ લાવ્યા છે વોટર પ્યુરિફિકેશન સિસ્ટમનો. તેના માટે અમે ચાર્ટમાં બે પદ્ધતિઓ દર્શાવી છે, એક પ્રાઇમરી અને એક ટેકનોલોજીકલ પદ્ધતિ. તો પ્રાઇમરી પદ્ધતિમાં આપણે 5 સ્ટેપ ટ્રીટમેન્ટ કરવાનું હોય છે, જેમાં મોટા પથ્થર, નાના પથ્થર, કોલસો, રેતી અને રૂમાંથી પ્રદૂષિત પાણીને પસાર કરતા આપણે તે પાણીને શુદ્ધ કરીને વાપરી શકીએ છીએ. અને આધુનિક પદ્ધતિમાં આપણે ક્લોરીનનો ઉપયોગ કરી શકીએ છીએ. ક્લોરીનથી પણ આપણે પાણીને શુદ્ધ કરી શકીએ છીએ. ક્લોરીન દ્વારા બનાવેલા વોટર ફિલ્ટર એ માર્કેટમાં ઓલરેડી પબ્લિશ થઈ ચૂકેલા છે. હવે આ શુદ્ધ થયેલા પાણીને આપણે કઈ રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ? તો આ ક્લોરીનવાળા આ શુદ્ધ થયેલા પાણીને આપણે ખેતીમાં સિંચાઈ માટે, ઘરના નાના મોટા સાફ સફાઈ, વાસણ ધોવા, કપડાં ધોવા, વાહનો ધોવા વગેરે માટે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આ પાણીને કોઈએ પણ વિદ્યાર્થી મિત્રો પીવું નહીં, કારણ કે આપણે ભલે તેને પ્યોરિફાય કરેલું હોય, પરંતુ તેમાં મહદઅંશે બેક્ટેરિયા રહી જાય છે. Thank you so much.
નમસ્કાર, હું નેહાવી પટેલ, શ્રી અમરશા પ્રાથમિક શાળા તેમજ વૃષાંગ બાલભવનના આચાર્ય. આજ રોજ સતત 2 દિવસથી અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં 63 જેટલા વિદ્યાર્થીઓએ 6થી 12ની અંદર વિજ્ઞાનની પ્રવૃત્તિઓનું પ્રદર્શન કર્યું છે, જેની અંદર ફક્ત અઠવાડિયાની અંદર જ પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓએ કૃતિ રજૂ કરી અને વિદ્યાર્થીઓએ ખૂબ સરસ એવા પ્રોજેક્ટ રજૂ કર્યા છે. મંડળના મંત્રી, ખજાનચી તેમજ દરેક સભ્યોએ ખૂબ સારો એવો પ્રોત્સાહિત કર્યા અને બાળકોને પ્રોત્સાહન આપ્યું છે. Thank you.